નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આ સંશોધન ચાર લાખ સિમ્યુલેશનના આધારે કરવામાં આવ્યું છે. તેમાં જણાવ્યું છે કે પૃથ્વીના એક્સચેન્જ ત્યારે મિત્રો ઓક્સિજન સમુદ્ર વાતાવરણ તેના કુલ આયુષ્યનો ત્યારે મિત્રો માત્ર વીસથી ત્રીસ ટકા ભાગ જ બાકી છે. આ સ્થિતિ માત્ર મુખ્યત્વે સૂર્યના તાપમાનમાં થતો વધારો જવાબદાર રહેશે. સૂર્ય ધીમે ધીમે વધુ ગરમ અને તેજસ્વીના કારણે પૃથ્વીનું તાપમાન વધશે, જેનાથી મહાસાગરનું પાણી બાષ્પીભવન થશે અને ઓક્સિજનના મુખ્ય સ્ત્રોત એવા છોડો ત્યારે છોડનું નાશ થશે. વધુ વાત કરવામાં આવે તો આ પ્રક્રિયાને કારણે ઓક્સિજનનું ઉત્પાદન બંધ થઈ જશે. વૈજ્ઞાનિકોનો અંદાજ છે કે આ પરિસ્થિતિમાં મોટાભાગના ઓક્સિજન આધારિત જીવનનો અંત આવશે અને માત્ર કેટલાક સૂક્ષ્મજીવો જ ટકી શકશે. વૈજ્ઞાનિકોના મતે જેમ કે સૂર્યની ઉંમર વધશે અને તેમ તેમ વધુ ગરમ અને તેજસ્વી બનશે. આનાથી પૃથ્વીની સપાટીનું તાપમાન સતત વધશે, જેના પરિણામે મહાસાગરોનું બાષ્પીભવન વધતા તાપમાનને કારણે મહાસાગરોનું પાણી બાષ્પીભવન થશે. વધુ જણાવી દઈએ કે જે કાર્બન ચક્રને નબળું પાડે છે. છોડનો નાશ ઓક્સિજન ઉત્પાદન કરતા છોડ અને સેવાવાળ ગરમી સહન કરી શકશે નહીં અને ધીમે ધીમે નાશ પામશે. ઓક્સિજન ઉત્પાદન બંધ છોડના ત્યારે નાશ થવાને કારણે ઓક્સિજનનું ઉત્પાદન બંધ થઈ જશે, જેનાથી વાતાવરણમાં ઓક્સિજનનું સ્તર ઘટવા લાગશે. આ સમગ્ર ત્યારે વિશ્વને કારણે પૃથ્વી વાતાવરણ અત્યંત ઓક્સિજન સમુદ્ર વાતાવરણમાંથી ઓછા ઓક્સિજનવાળા વાતાવરણમાં ફેરવાઈ જશે અને ત્યારે આદમી અવસ્થામાં જેવું થશે. ત્યારે મિત્રો, જો કે આ ભવિષ્ય ઘણું દૂર છે. વૈજ્ઞાનિકો માને છે કે આ અંતે નિશ્ચિત છે અને સૂર્યના કુદરતી ચક્રને રોકવું લગભગ અશક્ય. તેમ છતાં કેટલાક વૈજ્ઞાનિકો આશા વ્યક્ત કરે છે કે ભવિષ્યમાં ટેકનોલોજીના વિકાસથી કદાચ આ વિનાશને ટાળી શકાય અથવા તેને બચાવી શકાય. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.